જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે આપણા ગુજરાતમાં એક એવું ગામ આવેલું છે જે ગામમાં ગુલાબની ખેતી થાય છે. એ ગામમાં ખેડૂતો ગુલાબની ખેતી કરીને લાખોની કમાણી કરે છે. તો જાણીએ આજના વિડીયોમાં એવું કયું ગામ છે જે ગુજરાતનું, જ્યાં લાખોની કમાણી થાય છે ગુલાબની ખેતી કરીને. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. પણ મિત્રો, તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અમારી ચેનલ પર મોટિવેશનલ સુવિચાર, મોટિવેશનલ સ્ટોરીના વીડિયો મૂકતા હોઈએ છીએ. અને મિત્રો, તમે વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની સ્ટોરી. ગુજરાતનું ગુલાબી ગામડું. કાશ્મીરી ગુલાબે ગામનો રંગ બદલ્યો, ખેડૂતો કરી રહ્યા છે લાખોની કમાણી. ગુલાબ પોતાની સુંદરતા અને મહેકના કારણે વિશ્વભરમાં ખૂબ જ પ્રખ્યાત છે, જેથી મોટાભાગના ખેડૂતો પણ હવે ગુલાબની ખેતી કરતા જોવા મળી રહ્યા છે. હાલ ગુજરાતના અનેક ખેડૂતો ગુલાબની ખેતી કરીને મોટી આવક પણ મેળવી રહ્યા છે. ખેડૂતો આજના સમયે ગુલાબની વિવિધ પ્રકારની ખેતી કરતા જોવા મળે છે. જો કે દેશી લાલ કલરના ગુલાબની માંગ આજે પણ એટલી જ છે. ગુલાબનો ઉપયોગ વિવિધ રીતે કરવામાં આવે છે. ખાસ કરીને ગુલાબનો ઉપયોગ લગ્ન, બુકે, વેલેન્ટાઇન ડે, પૂજાપાઠમાં, પરફ્યુમ બનાવવામાં વગેરે જગ્યાએ તેનો ઉપયોગ ખૂબ જ બહોળા પ્રમાણમાં કરવામાં આવી રહ્યો છે. આથી જ ગુલાબની ખેતી ચાલુ કરવામાં આવી છે અને અનેક જગ્યાએ તેની ખેતી કરવામાં આવી રહી છે. જે સંદર્ભમાં વાત કરીએ તો તારાપુરના એક ગામમાં દરેક લોકો ગુલાબની ખેતી કરતા થયા છે. આણંદ જિલ્લાના તારાપુરમાં આવેલા રીંઝા ગામના ખેડૂતો ગુલાબની ખેતી કરીને તેની સુવાસ અમદાવાદ અને વડોદરા જેવા શહેર સુધી પહોંચાડી રહ્યા છે. આ તેમનો મુખ્ય કમાણીનો સ્ત્રોત તરીકે ખૂબ જ ઉપયોગી થયો છે. તારાપુર પંથક એટલે કાળી ચીકણી જમીનનો પટ્ટો ધરાવતો પંથક. આ વિસ્તારમાં અપૂરતું પાણી અને પૂરતી પિયતની વ્યવસ્થા ન હોવાના કારણે ખેડૂતો મોટા ભાગે વરસાદ પર આધાર રાખતા હોય છે. આ સ્થિતિમાં પહેલાં ખેડૂતો દ્વારા ડાંગર, ઘઉં અને કપાસની ખેતી કરવામાં આવતી હતી. આ વિસ્તારમાં કાંપવાળી જમીન હોવાના કારણે આજથી દસ વર્ષ પહેલાં એક ખેડૂત દ્વારા સૌ પ્રથમ વખત ગુલાબની ખેતી કરવામાં આવી હતી, જેમાંથી સારું એવું વળતર તેમને મળ્યું હતું. સારું એવું વળતર મળતા આખા ગામના ખેડૂતો આ ખેતીને અપનાવવા લાગ્યા. દરરોજ સવારે ખેડૂતો દ્વારા ગુલાબ ઉતારીને અમદાવાદની મોટી માર્કેટ મોકલી દેવામાં આવે છે, જ્યાંથી આ ગુલાબ વિવિધ ઉપયોગ માટે દેશભરમાં મોકલવામાં આવે છે. ગુલાબની ખેતી વિશે ત્યાંના ખેડૂત અલ્પેશ ચૌહાણે જણાવ્યું હતું કે ત્રણ હજારની વસ્તી ધરાવતા રીંઝા ગામમાં મોટાભાગે દરેક ખેડૂત પાસે એક કે બે વીઘામાં ગુલાબની વાડી આવેલી છે.
દેશી ગુલાબ બારેમાસ આવતા હોવાના કારણે તેમાંથી સારી એવી કમાણી કરી શકાય છે. ગામના ખેડૂતો પાસે જમીન ઓછી હોવાના કારણે ગુલાબની ખેતી કરવું વધારે હિતાવહ છે. એ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે તે પહેલાં કપાસની ખેતી કરતા હતા. જોકે ગામમાં કપાસની ખેતી બે ત્રણ વર્ષ કર્યા બાદ તેમાં જીવાતનો ઉપદ્રવને કારણે ખૂબ જ નુકસાન થતું હતું. આ ઉપરાંત તેમની પાસે ફક્ત એક કે બે વીઘા જેટલી જ જમીન હોવાના કારણે તેના ઉત્પાદન પ્રમાણે વળતર પણ મળતું ન હોવાથી તેમણે ગુલાબની ખેતી શરૂ કરી હતી. આજે આ ખેતી દ્વારા બે વીઘામાં આવેલ ગુલાબની ખેતી થકી મહિને તેમને એંસી હજારથી નેવું હજાર જેટલી કમાણી આરામથી થઈ જાય છે. આજે ગામમાં લગભગ દરેક ઘરમાં એક ગુલાબની વાડી જોવા મળે છે. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગુલાબની ખેતી બારેમાસ કરી શકાય છે, પરંતુ તેની પર ફૂલ સિઝન પ્રમાણે આવતા હોવાના કારણે ચોમાસા અને ઠંડીની સિઝનમાં વધારે તેનામાં ઉત્પાદન મળતું હોય છે. જો કે દિવસના પંદરથી વીસ કિલો જેટલા ફૂલ ખેડૂતોને મળી રહે છે, જેનું બજારમાં ભાવ એકસો પચાસથી બસો જેટલો હોય છે, જેમાં ખેડૂતોને મહેનત અને કોસ્ટ ઓફ પ્રોડક્શન દસથી વીસ હજાર જેટલું લાગે છે. આથી જ મહિનામાં અંતે બધો ખર્ચ કાઢી લીધા બાદ ત્રીસથી ચાલીસ હજાર જેટલું વળતર ખેડૂતોને આરામથી મળી રહે છે. ઘણી વખત તો ચોમાસા અને ઠંડીની સિઝનમાં પ્રતિદિન સો કિલો જેટલું ઉત્પાદન ફૂલોનું થઈ જાય છે. તો મિત્રો, આપણા ગુજરાતના આ ગુલાબી ગામડાની માહિતી તમને કેવી લાગી તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. મિત્રો, આજના વિડીયોમાં જે તારાપુર ગામના ખેડૂતોની ગુલાબની ખેતી વિશે માહિતી આપી તે વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. મળીશું એક નવા વિડીયો સાથે, નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.